જય માતાજી મિત્રો, આજના મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. હું જઈ રહ્યો છું મારા મિત્રો સાથે અંબાજી પગપાળા દર્શન કરવા માટે. જો આ મારા મિત્રો છે.
જય અંબે, જય અંબે.
તો અમારા આ વિડીયોમાં તમે શેઠ સુધી જોડાયા રહેજો. અમે શેઠ અંબાજી સુધી તમને લાઈવ દર્શન કરાવીશું. બોલો અંબે માતની
જય.
મિત્રો, તો અમે પહોંચ્યા છે હવે ડીસા હાઈવે ઉપર. હવે 4 વાગ્યાનો સમય થઈ ગયો છે. અમે ક્યાંક સારી હોટલ ગોતરા છે. ક્યાંક સારી હોટલ મળી ગઈ હોય તો અમે ત્યાં આરામ કરવાના છે. જય માતાજી મિત્રો, અમે નવાપુરાથી હજી ડીસા પહોંચ્યા નથી. 1 કિલોમીટર દૂર છે ડીસાથી. ત્યાં બે મિત્રો અમારી રાહ જોઈને ઊભા છે. હજુ અમે આખી નાઇટ ચાલવાના છીએ. કાલનું લોકેશન જોવા માટે અમારા વિડીયોમાં બન્યા રહો. બોલીએ અંબે માતની. જય માતાજી મિત્રો, અમે રાતે ડીસાથી પાલનપુર સુધી નાઇટના ચાલ્યા હતા અને જે બે મિત્રો આવવાના હતા પણ એ પણ આવી ગયા છે અને રાતે અમે પાલનપુર પહોંચી ગયા હતા લગભગ 2થી 3 વાગ્યાના ગાળામાં. પછી રાતે આરામ કર્યો હતો અને સવારમાં નીકળ્યા છીએ. હાલ અમે જલોત્રા રોડ ઉપર છીએ અને આગળનું લોકેશન જોવા માટે વિડીયોમાં બન્યા રહો. છેક અંબાજી સુધી અમે તમને લાઈવ દર્શન કરાવીશું. બોલો અંબે માતની.
કરે એવું કરવાનું નથી, માં તારે મારે જુવારું લેવાનું નથી. જુવારના લેખ દેવી લખવાના નથી, જુવારના લેખ દીપો લખવાના નથી, માં તારે મારે જુદા પડવાનું નથી. હો ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું આપણા બેનું.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે જલોત્રા સેવા કેમ્પે. ચલો હું તમને લઈ ગયો સેવા કેમ્પ. તો મિત્રો, આ છે સેવા કેમ્પ ને હવે આર્યા હોય હવે નાસ્તો કરવા માટે આવી રહ્યા છે. હવે આપણે પણ નાસ્તો કરી લઈશું થોડો.
તો મિત્રો, જો આ બધા મિત્રો બેસી ગયા છે. હવે ચા પીને નાસ્તો કરવાના છે. નાસ્તામાં શું છે ભાઈ? નાસ્તામાં શું છે?
નાસ્તામાં તો પૌવા છે.
જો, નાસ્તો તો ચાલુ કરી દીધો છે સેવા કેમ્પમાં. તો મિત્રો, નાસ્તો ચાલુ છે. તમારે કરવો હોય તો તમે પણ અંબાજી આવી જાઓ. અમે તો આઠમના નીકળ્યા હતા, હજી પુણે મુદ્દી આવવાનું છે. હાલ નાસ્તો ચાલુ છે. જો, બધા પડ્યા ખાઈ ખાઈ રહ્યા છે. તો મિત્રો, અમે નાસ્તો કરી રહ્યા છે અને હવે અમે નીકળીશું. તો મિત્રો, પબ્લિક ખૂબ ચાલી રહી છે અંબે માની તીર્થયાત્રા કરવા માટે. નાના નાના બાળકો પણ મા અંબાના દર્શન કરવા માટે પગપાળી ચાલી રહી. તો મિત્રો, જલોત્રામાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે, એટલે કે આપણે જલોત્રા આવી ગયા છે. હવે આપણે સારું એક કેમ્પ ગોતશું ને ત્યાં હવે પડશું. એટલે હવે આગળનું લોકેશન જોવા માટે વિડીયોમાં બન્યા રહો. જો આ મારા મિત્રો, ભાઈ થાચા છો? બોલો અંબે માતની જય. અંબે.
ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું સદાય રાખજે હિયારું. ચાલે.
મિત્રો, તો અમે જલોત્રાથી મોટા સડા આવી ગયા છે. ત્યાં એક સેવા કેમ્પ છે. હવે આયા છે અહીંયા આરામ કરવા. આ જો મારા મિત્રો આરામ કરી રહ્યા છે. બોલો અંબે માતની. આવી ગયો.
અમારે તો સૌથી સારું, ઊંઘ તો આવે હારી નહીં વીઘા.
હાલ હોય તો રાતના જાગશે.
રાતે દોશે, અત્યારે હોય તો બધે બોલ વિકલો બે ઓટો મારીને આવવાનું.
જો મિત્રો, આપણે જૂનું રજવાડું હતું ત્યાં આવી ગયા છીએ. હવે આપણે અંદર જઈશું દર્શન કરવા માટે, તો અમારા વિડીયામાં બન્યા રહો. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ દોતાની અંદર, જૂનું જે રજવાડું હતું ત્યાં માતાજીનું મઢ ને બધું. જો તમે દર્શન કરી લો, લેવ લાઈવ. જો મિત્રો, આ અંબેમાની મૂર્તિ છે, તો દર્શન કરી લેજો. તો મિત્રો, આ ગણેશ ભગવાનની મૂર્તિ છે. ગણેશ દાદા બેઠા છે અહીંયા. હવે આપણે જઈશું અહીંયાથી હનુમાન દાદા. જો મિત્રો, અહીંયા જો મિત્રો, અહીંયા છે હનુમાન દાદાની પ્રતિષ્ઠા અને અહીંયા છે કાલ ભૈરવ અને ભટકુ ભૈરવની પ્રતિષ્ઠા. હવે આપણે નીકળીશું બહાર.
તો જય માતાજી મિત્રો, તો અમે દોતાથી નીકળી ગયા છીએ અને અમે હાલ તો ત્રિશુળિયા ઘાટ ઉપર પહોંચી રહ્યા છે અને અમારા વ્લોગને જોવા માટે તમે બન્યા રહો. બોલો અંબે માત કે.
તથા ઓલ ઇન્ડિયા ડોક્ટર એસોસિએશનના પ્રમુખ શ્રી ડૉક્ટર અનિલભાઈ નાયક સાહેબ પણ અમારા આંગણે પધાર્યા છે. અમારા આ પ્રસંગમાં
તો મિત્રો, અમે સાલ ત્રિશુળિયા ઘાટે અને આ ફેર ફૂલ કેમ્પની સેવા ફૂલ છે. જેને પણ આવવું હોય આવી જાજો. અમે તો કાલે પાછા આવીશું. તમને દસમમાં આવવાનો ખૂબ હાલ કેમ્પ ઘણા છે અહીંયા, આગળ પણ કેમ્પ આવશે. હું તમને બતાવું આગળનો કેમ્પ. તો જય માતાજી મિત્રો, અમે હાલ આરામ કરીને હવે નીકળી ગયા છીએ. હાલ અમે ત્રિશુળિયા ઘાટ હાઈવે પસાર કરી રહ્યા છીએ. થોડી વારમાં અમે અંબાજી પહોંચી જઈશું. લગભગ 6-7 કિલોમીટર બાકી છે. થોડી વારમાં અમે તમને મા અંબાના દર્શન કરાવીશું. આ વિડીયામાં બન્યા રહો. સવારે અમે નાહી ધોઈ ફ્રેશ થઈને મા અંબાના દર્શન કરવા જઈશું. બોલો અંબે માતની. એટલે પકડ દે, વિડીયો બનાવ, પકડ દે. તો મિત્રો, ફાઇનલી અમે અંબાજી પહોંચી ગયા છે. હવે ફ્રેશ થઈને અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. થોડી વારમાં અમે તમને લાઈવ દર્શન કરાવીશું માતાજીના. હાલ અમે ચાલતા જઈ રહ્યા છીએ. થોડી વારમાં તમને દર્શન કરાવી દઈશું. બોલો અંબે માતની જય.
તારા મંદિરીએ રે ઘૂઘરા ગમકે છે. હે માડી, તારા મંદિરીએ રે ઘૂઘરા ગમકે છે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
રોડ ઉપર કોકડો.
અંબાજી ઢોકળો.
રોડ ઉપર કોકડો.
અંબાજી ઢોકળો.
ખેતર વચ્ચે ભેડો.
અંબાજી હેડો.
ખેતર વચ્ચે ભેડો.
અંબાજી હેડો.
ઓલી મગા એટલે આખો.
ભૂસડીનો દારો.
ઓ સાહેબ, આવતા રહો, આવતા રહો, નારિયેલ લઈ લો, મીઠા પાણી વાળા નારિયેલ. આવો, મીઠા પાણી નારિયેલ તાજા મળે, ફ્રેશ મળે, આવો.
હા, બોલો બોલો. બરોબર. કંઈક ભાઈ આવી રહ્યા છે એમ તો. હું તો કંઈક ભાઈ આવી રહ્યા છે બધા. હા, હું જીગાને બધે માટે આવી રહ્યા હતા. હા, તો હું હેડે તો આવી જતો. માતા મોનની લીલા બે તો મંદિર હે, મંદિર નહીં રહ્યો? એમથી અમુક ખબર છે ને બારે એટલે બેસીને ખબર આયા છે. એટલે ગુના રે બરાબર. આમ બંકાલ તને ખબર તો હે ને કે બાકી ના મેલે. સાચી રહ્યા છે.
ચાલો, આરતીનો ટાઈમ થઈ ગયો, 15 મિનિટ બાકી છે. બીજો ઉતરી ઉપર સીધા ગબ્બર માટે ચાલો. ચાલો બધા ઝડપથી.
ગબ્બર ગબ્બર લેવા.
બરાબર, હું કેટલે મારા બધા.
પોલીસે જે વસ્તુ.
બા, તમે ઉપર જાઓ.